પછી ભલે હંજુ રાયરું પૈરા રાખે ને આજ કેમ મોરબ દેખાય?
એ પછી
આ હંધુ કામ એમને પૈરું કર્યું નહીં, તું હિંડોળા જ બેઠી, બાકી બેહે નહીં આ.
આટલું ઘરનું કામ હું કરતી હઈશું, કેટલો લોડ પડતો હશે જોવી વીટી ઉપર, એની ઉપરથી ખબર પડે કે હું કેટલું મહેનતવાળું કામ કરું.
એકદમ લોટ પડે
સાહેબ આજે હતી અમારી સગાઈ તો.
પછી આપણે રસોઈ માંડીએ.
હા, હવે રસોઈ બનાવવી પડશે ને, એમાં તો નહીં હાલે.
અને હજી ચોખા પૂરા નથી થતા કાલના હે, કાલના સાફ કરે નહીં.
હનવાડી થતી નથી, બ્રાહ્મણ ગળદાય પડશે.
અમારે મારે ગળદાય થાય, ગળદાય
તો દઉં એક ચમચી.
ટેન્શન આવી. બા કઈ ટેન્શન લ્યોમાં કઈ નથી, લીંબુ ને હંચરની ફાકી છે, કઈ નહીં થાય તમને.
મને ખબર છે હવે.
હા બેન આયલા સ્કૂલે. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મસ્ત મસ્ત ચિત્રકળા દોરજો હો. એ તો ધારાનું ફેવરેટ પેપર છે કા કેતા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે સવા આઠ વાગ્યાનો, દીવાબત્તી પૂજા થઈ ગયા છે. અંજુ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો માતાજીના દીવાબત્તી પૂજા કર્યા, ઉમરાની પૂજા કરી, ધારાબેનને તૈયાર કરી અને મોકલ્યા છે સ્કૂલે. આજે ધારાનું ડ્રોઈંગનું પેપર છે, કાલે ગુજરાતીનું પેપર, એટલે પરીક્ષા પૂરી અને પછી ધારાબેનને મહિના દિવસનું વેકેશન.
પછી ભલે અંજુ રાયરું પૈરા રાખે ને આજ કેમ મોરબ દેખાય?
એ પછી
આ હંધુ કામ એમને પૈરું કર્યું નહીં, તું હિંડોળા જ બેઠી, બાકી બેહે નહીં આ.
આજ મને છે ને હાથે દુખે છે અને આમ માથું ભારે ભારે થઈ ગયું છે. હવે નીંદર નથી થઈ કે હું જો કાલ મને સાહેબે ચોખાઈ સાફ કરવાનું દીધા, જોઈ પરિણામ જો એક દોઢ પાલી જેટલા ચોખા હતા પણ સાફ ન કરવા દીધા, નહીં મૂકી દે, કાલ દી ઉગે છે, કાલ સાફ કરજે, હવે અત્યારે કામ કઈ નથી કરવું. એટલે સાહેબની એક વખત ના પડી જાય ને પછી વાત પૂરી. એને તો આળસ આવે, આપને આળસ ચડાવે. તો હાલો અત્યારમાં બેસું તો આરો નહીં આવે. આમ તો હું અડધી કલાકથી અહીં બેઠી, હડપ નથી થતી.
આળસથી એમાંય મારો હાથ છે, બોલો અંજુને આળસ થાય એમાંય મારો હાથ છે.
કાલે હું ચોખા સાફ કરવા બેસતી હતી ને મેં કીધું વિડીયો અપલોડ થાય ને ત્યાં લગીમાં થઈ જાય. તમે શું કીધું, ઘોયરું મૂકી દે ને આખો દી કામ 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 કામ, થોડીક વાર આરામ કરાય. કોણ બોલ્યું હતું? કાલ મારે આરામ જ કરવો હતો સાહેબ, પણ તમારે દુકાને ઘરાક હતા, તમે મોડા આવ્યા, પછી ખાઈ પીને નવરા થયા હતા, લાઇટ વહી ગઈ. તમે એને જીવબી વાળા ક્યાં હૈખેથી આરામે કરવા દિવસ કે આરામ કરીએ એમ.
ને આજે આજે જ મને એમ થતું હતું કે હું અડધી કલાક છે ને મોડી ઉઠું, પણ આજે ધારાને પેપર હતું એટલે મોડું ઉઠવાનો કોઈ સવાલ જ નથી, ઉઠવું જ પડે, એમાં ન હાલે. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે?
આપણે ઉઠા પેલા આપણા નસીબ મોર હોય હો.
હા, તો એમ જ હોય. આપણે આપણે એમ કે આપણે વહેલા ઉઠ્યા, પણ આપણે વહેલા ન ઉઠ્યા હોય, આપણે પહેલા આપણા નસીબ ઉઠી જ ગયો. કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે થઈ જાય ઘરના કામ. આજે મારે છે ને સાબુદાણાની વેફર બનાવવાની હતી, પણ કાલે સાહેબે કીધું ને એટલે પછી મેં નામ જ ન લીધું. સાબુદાણા મૂકી જ દીધા સાઈડમાં. મેં કીધું હાલો એક દી બે દી છે ને બ્રેક લઈ લઈએ, નહીંતર વધારે કંઈક તકલીફ થાય ને ઓલું થાય ને.
તો સાહેબ સાંભળાવે રાખશે
હમ હમ સાહેબ બોલશે ને આપણે સાંભળવું, પછી ઘરમાં ભેજામારી કરવી એના કરતાં બે દી બ્રેક લઈ લઈએ.
ને અંજુને કોઈ કહી જાય એ ન ન મજા આવે નહીં.
મારા હાથ ઓછી ગયો ને તકલીફ થઈ છે, બહુ જ દુખે છે મને.
હાલે બરફ ઘહી દો. હાલો.
તો સારું હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં, અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો મળીએ થોડીક વાર રહીને, કેમ કે હજી ચા નાસ્તો બાકી છે. ચા નાસ્તો કર્યા પછી કદાચ થોડીક એનર્જી આવી જાય તો આગળ એકસો ને વીસની સ્પીડે છે ને ઓલે ખૂણેથી કામ ઉપાડી આ ખૂણે કામ પૂરું. <laughs> કાશે હાલો મળ્યા.
હા હાલો.
હાલો ફ્રેન્ડ, તો સાહેબ પટ્ટા ઝાટકીને થઈ ગયા છે તૈયાર.
નવીન શબ્દો
તો બીજું તો હું કેવું, મારે રોજ કહે કે હાલો સાહેબ તૈયાર થઈને આયલા દુકાને. મેં કીધું આજે આપણે એમ કહે કે પટ્ટા ઝાટકીને તૈયાર થઈ ગયા. હાલે ને, આ તો ચશ્મા સાફ કરીને તૈયાર થયા.
હાલે દોડે દોડે.
વાહ રે વાહ રજનીકાંત, જો તો કેવું મોટું થઈ ગયું મોટું. હા, આમ ચહેરા ઉપર કેવડી મોટી સ્માઈલ આવી ગઈ, જો તો ખરી. ઓહો,
એમ અમે આપણે જાતે જ કાઢતા કોઈ બી.
આ બે ઢીંગલીઓના જ લઈ જાઉં દુકાને બિસાડી, રોજ તમારે ભેગી આવવા હાટું થઈને રોવે. ન્યા જ બેઠી હોય કે કોક દીક તો મને લઈ જાહે. તમારી ઢીંગલી તો નિશાળ ગઈ, આ ઢીંગલીને લઈ જાઓ.
હું ઢીંગલી એ ઢીંગલીને લેતા હું પછી લઈ જાય હો.
હા, હમણાં એને તેડવા જવાનો ટાઈમ થઈ જાય કા, સાડા નવ વાગે ગયા.
આજે મારી ઘરવાળીએ મને ગિફ્ટમાં વીંટી દીધી.
આ ગિફ્ટમાં નથી, એ પાછી લઈ આવજો, ગાળવાની નથી. ખોબે ખોબા થઈ ગયા છે હાવ, કેમ વરી ગઈ કઈ ખબર નહીં. એટલે મસ્ત એને.
સોનું સારું હોય તો વળી જાય સમજો.
હમ અને જો એ ગોળ કરવામાં તૂટી જાય તો એ રિંગ બદલાવી નાખજો, થોડુંક ખોનું નાખજો.
આપણી દુકાનનું હોય મારે તારી વીટી આવે ન થાય,
એવું કામ બતાવો તો જો ખાલી એટલી જ થઈ, વાંકા ચૂકી જો જાજી નથી. જો છે ને બિસાડી, કેટલું ઘરનું કામ હું કરતી હઈશું, કેટલો લોડ પડતો હશે જો વીટી ઉપર, એની ઉપરથી ખબર પડે કે હું કેટલું મહેનતવાળું કામ કરું.
એકદમ લોટ પડો ભાઈ.
સાહેબ
તને હે ને હું શીખડાવી દઉં જો.
હું
આ વીટી જોરદાર.
સાહેબ તમે પછી આ બધાએ શીખી લે હે, પછી કોઈ તમારી પાસે નહીં આવે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
સાહેબે લીધું વેલણું, હવે ઠપકારવામાં કંઈ નથી, ચમચી નો હાલે, પાછું વેલણું લેવાય.
ગાડી ચમચી છે પેલા જોતો ખરી. મને એને ચશ્મામાં ન દેખાયું,
જો સાહેબ અહીંયા ઘેરે જ છે ને, લ્યો તો ચશ્મા હું પહેરું કે દૂરના છે?
દૂર ના હે.
જા થાય છે વીટી રિપેરિંગ, કે દુકાને તુંય ન આવતી અને તારી વીટી ન આવવી જોઈએ, ધક્કો જ નહીં,
મારે કોણ ભેજા મારી કરે કે આ વીટી કે કાડાવડી થઈ જાય તો મારે તો ઉપાધિ ને. આ દસ બાર હજાર રૂપિયાની અડી જાય.
થઈ જ જાય. હા, એક બે વાર બુટી આડાહવરી થઈ ગઈ હતી ને, એ મારી ગઈ.
એ બધી કેટલી વસ્તુ લઈ લીધી તું રેવા દે ને. આ તનમન્યુ એમાંથી લઈ લીધું, નાનું મંગળસૂત્ર એનાથી એમાં લઈ લીધું.
ક્યાં નાનું મંગળસૂત્ર મેં પાછું આપી દીધું તમને, પછી તો ઓલું મોટું કરાવ્યું હતું.
હા
હા, તમારી હજી ઈચ્છા હોય તો ભલે તોલા એકનું કરાવી દો, સિંગલ રનિંગ પહેરવા.
એ કશું આપણે કઈ અંજુ જો આવી કાલે હતી.
હા તો પહેરાવી દો. હાલો વાહ, હાલો હગાઈ થઈ ગયા.
હાલો આપણી હગાઈ પાકી હો.
મારી પાસે વીટી નથી પહેરાવાની, હરખી તો પહેરાવો. જોજો. હાલો, આજે હતી અમારી સગાઈ, તો તમારા બધાની સાક્ષી અમારી સગાઈ થઈ ગઈ છે.
લગ્ન વાળા ભોગવા કરશું.
લગ્ન આવતા ભવે સાહેબ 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 આજ મને હાવ એમ થાય કે હું હુઈ જાઉં, મને નીંદર જ આવે સાહેબ.
કપડા ધોઈને સુઈ જજે નિરાવા
જોયું ને, હું પણ કામ કરીને.
એમને એ કામ કરીને એટલે તો તને મેં ના પાડી હતી કપડા પલાળતી નહીં. હવે તો આ કોઈને ધોવા પડે.
હા, પછી કાલ મારે ડબલ થઈ, મારે તો એની ઉપાધિ ને, એક દી કામ મૂકે એટલે બીજે દિવસે ડબલ થઈ જાય, એટલે એ માર વધારે મને પડે. કેવા છે જલ્દી
માણસ છે અમે માણસ.
એ તો મને ખબર છે તમે માણસ જ છો, પણ હવે શું કેવું મારે તમને. હાલો, આજ તો કંઈ શાકભાજી કે લઈ આવવાનું ટેન્શન છે નહીં, આગોતરી તૈયારી કરી લીધી છે સાહેબે.
હમ
હવે આ પાઇપ તમે કયા લઈ જાઓ? મારે કેમ અહીંથી ફરિયાને વારવા? આમ તો જો આ મેળ વગરનું ફરિયું રોક્યું,
આ હે ને પાઇપ લઈ જવાનો નથી. આ અહીંયા નીકળે ને રેકડી વાળા એને દઈ દેજે. આ કોકને લાગી જાય તો અમુક નુકસાનીમાં આવે.
આને આમ ભાંગો તો ભાંગે નહીં.
ન ભાંગે, આ ભાંગે કોઈ.
એ હું તમને હું કહે કે કેમ લઈ જાવો પાઇપ, આવી જાય ગાડીમાં. ઓલો ભાગ છે ને, જો ઓલું મોઢું એ ઉપર આવી જાય, આ ભાગ આમ આવી જાય.
હા
મનુભાઈ લેતા આવજો ને, બેસી જાજો એટલે ડેલે પહોંચાડી દો. આ રેકડી વાળો કઈ નીકળે ને કઈ હું દઉં. હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
ફળિયા બળિયા વારીએ, કપડાં મશીનમાં પડ્યા છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો અત્યારે ટાઈમ થયો છે અગિયાર વાગ્યાનો અને આળસ આવતી હતી, કંટાળો આવતો હતો, પણ હિંમત કરીને છે ને ઘરના કામ લઈ લીધા. તો દોઢ બે કલાકમાં મારા ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને હું થઈ ગઈ છું એકદમ ફ્રી. જો અગિયાર વાગી ગયા છે અને બધા કામ થઈ ગયા છે. આજે આ ત્રાંબાનું બેડું છે ને ઉટકી નાખ્યું છે, તો એ રાખી દીધું. કપડાં ધોવાઈ ગયા, ફળિયા વાયરા, કચરા પોતા કર્યા ને અમારા મીઠુડા બેને આજે પેપર ભરીને આવી ગયા છે. હવે તો એક પેપર બાકી રહ્યું. કા બેન? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, કાલે હે. જય શ્રી કૃષ્ણ.
કાલે
કાલે છે કા? પછી એને મહિનો દિવસની રજા.
ડ્રોઈંગમાં ડ્રોઈંગમાં હું હતું ખબર તને?
હા
એક જોકર ને એક ઘર.
બસ, વારે વા, તો મજા પડી ગઈ ને.
મેં ને રંગે રંગ કર્યા હતા, રંગે રંગ.
હે તો સારું, હાલો હવે મા દીકરી બે થોડીક રાઈ જઈ કરીએ. આજ તો અમારા બા આવ્યા નહીં, હવે લગભગ બપોર પછી આવશે, કેમ કે આવી ગયા હોય તો સવારમાં આવી જાય, તો કંઈક કામમાં આવી છે એટલે નથી આવ્યા, તો બપોર પછી આવશે. તો હાલો અત્યારે હું તારા બે થોડીક વાર ઈંડે હિંચકા ખાઈએ.
એ પછી આપણે રસોઈ માંડીએ.
હા હવે રસોઈ બનાવવી પડશે ને, એમાં તો નહીં હાલે, આળસ આવશે, કંટાળો આવશે કે માથું દુખશે, પર ખાધા વગર નહીં હાલે કે હમ કરતા હમ.
હમ હમ હમ
તો સારું હાલો
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે ને દસનો ને અંજુને હજી ચોખા પૂરા નથી થતા કાલના. હે કાલના સાફ કરે નહીં.
કાલના સાફ કરું, પણ આમાં છે ને જો પીળો દાણો બહુ છે તો એ કાઢું છું, બીજું કંઈ નથી, નથી કાકરી નથી કસ્તર કંઈ નહીં, પણ આ પીળો દાણો છે એ નથી ગમતો મને, એટલે ચોખા પીળા લાગે. જો આ પીળા દેખાય ને એકદમ સફેદ છે ને, એક એક પીળો દાણો કાઢું.
હમ
જો આ પીળા દાણા દેખાય જો છે.
એવા તો ત્રણ દિવસ થા હો.
બસ આ છેલ્લું હુકડું છે, થઈ ગયું. આ કણકીને તો ખાલી ઝાટકીને ધોવાની જ છે, એટલે એ બધું નીકળી જાય.
તો તને ભૂખ નથી લાગતી લાગે?
ભૂખ તો લાગી જ હોય ને સાહેબ, પણ તમે નહોતા આવ્યા, મેં કીધું આ એક કાંસ નીકળી જાય ને એટલે આ લઈને બેસી ગઈ.
તો હાલો ઊભા થાવ.
કાલ રાતના લીધા હોત તો બાર એક વાગત.
હાલો હાલો હાલો.
હાલો હાલો બસ એટલા જ છે. હાલો તમે હાથ પગ મોટું થાવ તો હું આવું. હાલો ફ્રેન્ડ, તો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે અને આજે બપોરામાં છે સેવ ગલકાનું શાક, રોટલી, ગુંદાનું અથાણું, પાપડ, મમરી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
હા
તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો હાલો હવે બપોરા કરી લઈએ અને પછી મળીએ. ને આજે તો જોઉં સાહેબ પવન કેવો છે, એકદમ ઠંડો ને વાવડ ઠંડી છે.
હમ
તમારે દુકાને કેવું વાતાવરણ છે?
ગરમ.
એમ કેમ તમારે ત્યાં ગરમ ને અમારી ઘરે ઠંડુ વાતાવરણ?
આપણે આ જૂની દિવાલો હે, ટપતી ન હોય.
એવું થોડું હોય.
હા
કેવો ઠંડો પવન આવે, મને તેમ થાય કે નીંદર આવતી હતી, ચોખા સાફ કરતી હતી ને તો. એટલે તો હું ત્યાં બેઠી હતી, અંદર નો બેઠી. અંદર જાઉં ગરમ હવા આવે ને બારોબાર તમે બેહો જાવ ઠંડી વાવડ છે આજ,
ઓચિંતાનું વાતાવરણ ચેન્જ થયું ને.
પણ તોય ઠંડુ વાતાવરણ છે. તો હાલો બપોરા કરી લઈએ પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો રોંઢાના બધા કામ થઈ ગયા છે. મેં મસ્ત મસાલાવાળી ચાનો કોટો ચડાવ્યો, માથું ઓળાવીને તૈયાર થઈને ત્યાં ટાઈમ થઈ ગયો સાડા પાંચ વાગ્યાનો. તો હાલો હવે આપણી પાસે ટાઈમ જ ટાઈમ છે, ફ્રી છું. તો અત્યારે મેં લસણ લઈ લીધું છે, મારે લસણ ફોલવું છે અને મસ્ત એવી લસણવાળી ચટણી બનાવીને તૈયાર કરવી છે, કેમ કે લસણવાળી ચટણી થઈ ગઈ છે ખતમ, થોડીક એવી છે.
ડબ્બો થઈ ગયો છે ખાલી, તો પાછો ડબ્બો ભરીને રાખી દઈએ, એટલે ક્યારેય પણ ઉતાવળ હોય, ઇમરજન્સી હોય ને તો ફોલવું નહીં, ખાંડવું નહીં ને એ ટેન્શન નહીં. એટલે આગળ પાછળ હું છે લસણવાળી ચટણી સ્ટોકમાં રાખું જ, કેમ કે એ ગમે ત્યારે જરૂર પડે. અને ઘણી વખત છે ને સવારે નાસ્તામાં લસણવાળી કકડાવેલી ચટણી છે ને ખાવાનું મન થાય ને તો લસણવાળી ચટણી તૈયાર હોય ને તો આ બનાવીને આ ખાધી. એટલે આગળ પાછળ સ્ટોક કરીને જ રાખવાનો. અને અમારા ધારાબેન જો હુતા છે, કેમ કે આજે લાઇટ રાણી હતા એટલે ધારાબેનને નીંદર આવી ગઈ અને મારે કલાક દોઢ કલાકનો આરામ થઈ ગયો છે. તો હાલો, આજ તો વાતાવરણ છે બહુ મસ્ત, હવારની ટાઢી બાવળ વાય છે, જરાય ગરમ વાતાવરણ નથી. સાહેબને તો દુકાને બહુ ગરમ વાતાવરણ છે કે ગરમી થાય, પણ અમારે શું ખબર આમ ધ્રુબારના મકાન છે કે આજુબાજુ આ દિવાલોનો ઓથ છે એટલે ઠંડુ વાતાવરણ છે, કંઈ ખબર નહીં, પણ મસ્ત ઠંડો ઠંડો પવન છે. તો હાલો હવે ને ઠંડો પવન ખાઈએ અને લસણ ફોલી અને ચટણી બનાવીને તૈયાર કરી ને રાખી દઈએ. એટલે જઈએ બનાવવી તો અહીંયા ફ્રીજમાંથી લીધીને આ કકડાવીને આ ખાધી, બરાબર ને? તો તમારા ઘરમાં લસણવાળી ચટણી કકડાવેલી કોને કોને ભાવે છે એ મને કહેજો. અમારે તો ધારાને સાહેબને દ્યો ને એટલે હાલે, ના જ ન પાડે બાપ દીકરી. મેં ધારાને તો બહુ જ ભાવે, અથાણા છે, ચટણી છે, પણ હું બહુ ઓછા ખાવા દઉં. આમાં લસણ એ જો અડધું તો છે ને ખોટું થઈ ગયું છે, તો હારી હારી કડિયું હોય ને એ ગોતી અને ફોલીને તૈયાર કરી લઉં એટલે લસણ હચવાઈ જાય અને ચટણી બની જાય. તો હાલો, આપણી પાસે ટાઈમ છે તો એનો સદુપયોગ કરીએ અને કામમાં વ્યસ્ત રહીએ. તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે આઠ ને દસનો. અમારા ધારાબેન હજી હુતા છે, મારા લસણ ફોલાઈ ગયું છે અને સાહેબ હમણાં દુકાનેથી આવ્યા, કપડાં બદલાવ્યા ન બદલાવ્યા તા પાછા ઠેલો લઈને આયલા દુકાને. કા હજી આયલા આવો ને પાછા?
એ મારે ફોન આવ્યો, હું લેવાનું જે વસ્તુ હતી ને હું ભૂલી ગયો.
ઓહો હો, હવે વહેલા આવજો એટલે મને કઈ ખબર પડે. ટાઢો ચૂલો નૂની રાખશે હા કરતા. અને બા ઇન્ડોરે બેઠા કા બા? બાને નીંદર આવે, ધારાબેન હુતા. હવે મારે શું કરવાનું? જો મારે લસણ ફોલાઈ ગયું છે બા, અત્યારે હું બનાવું રસોઈમાં?
જે ગમે એ ખાઈ લેવું, મને તીખું
આ લસણ વાળું ચટણી કકડાવી નાખું, ખાઈ લેવો ને.
લહણ વાળી ચટણી બ્રાહ્મણ ગળદાય પડશે.
અમારે બારે ગળદાઈ થાય, ગળદાઈ એટલે હું તમને હા
એસિડિટી શું કહેવાય એનો ખબર પડે.
બા છે ને ગળદાઈ કે.
અમને પેલા મારા ગળદાય કહેતા, ગોળનું પાણી
હા, આપણે એસિડિટી કહીએ. પેલા મને શરૂ શરૂ ખબર ન પડતી હો, અમારા લગ્ન થયા ને તો અહીંયા કંઈક એવું બહાર ને તીખું કે ખવાઈ જાય ને મસાલા વાળું કે પછી હાઈન પડે એટલે બા એમ કે આજ તો મને કેવી ગળદાઈ પડે ગળદાઈ પડે. એટલે મેં કીધું ગળદાઈ એટલે આ કઈ બીમારી હશે? પછી મને ખબર પડી કે એસિડિટી. અને બાને એસિડિટી બોલતાય નથી આવડતું સરખું.
મને એસિડિટી.
બોલો તો એડિડિટી.
એસિડિટી આવે.
એસિડિટી થાય અમારા બાને, એસિડિટી. તો હાલો, ગોલી ન પીવાય, ઠંડુ દૂધ પી લેવાય.
કેમ આપ્યા ગોળી? મને કઈ કે આ ઘૂર ઘૂર થાય પેટમાં,
અમાર બા છે ને લસણ આમ શાકમાં ખાઈ લે, પણ આમ કકડાવેલી ચટણી ને એવું ન ખાય, મરચાં નો ખાય કોઈ દી. તો હાલો સાહેબની રાહ જોઈએ, સાહેબ ગયા હવે કઈ હવે જોઈએ, પછી કંઈક બનાવીએ, બરાબર ને? હવે ધારાનું ઉઠાડું કા બાને પેટમાં ઘુરડાટી થાય.
પેટમાં ઘૂર રાખે થાય. હા, શાક શાક
તો સારું હાલો, મળ્યા સાહેબ આવે પછી. ઠાકુર તો ગયો. તમારે છે ને નવ વાગ્યા પછી દુકાન બંધ કરીને અવાય, ખોટું વહેલું અવાય જ નહીં. પાછું જાવું ને આવવું ના તો સારું નજીક છે તો વાંધો ન આવે, નહીતર
એટલે એટલે તો નજીક મકાન રાખ્યું
તો હવે અમારા ગામને છેડે વહી જવું ઉપાધિ નહીં. કેવા તો થાય કે ભાઈ હવે ત્યાંથી ન અવાય, બે અઢી કિલોમીટર થાય કા.
તો આ તો કે હતી આ.
હા, આઈ નહીં હોય તો બધાને ખબર છે કે આ તો નજીક રહી. હાલો હવે હું બનાવવાનું છે, તમારે બનાવવાનું છે. બસ આ બધા બગા કરતા કરતા જ આવે હાવ આરસુડા. બાઈ જો આડા પડી ગયા.
મને તો પેટમાં ચોખ્ખો ઘણું રાખી થાય.
બાર તો જો પડી કુંવરી ઉતા તારા જેવડા લાગે જીવન.
આપણે શું કરવું?
અને
તમારા દીકરાને સાંભળતા તમે કીધું કે મને પેટમાં દુખે કે મને આ થયું, એટલે દવાને આ ટીકડા ખાવા તૈયાર જ રહેવાનું. ખાઓ હવે ફાક્યું, હવે તમને દવા જ દે. જો પાર્સલ આવ્યું કે તો જાય
હાલો,
કેમ આવ્યું?
હવે કાંઈક નટ નવીન ઊભું હોય, એક તો ઘરાકી હોય ને એને આ ઓટીપી આપો ને અમુકને ઓટીપી નથી આવ્યા, રિટર્ન કરી દીધા.
શેનું હોય? હું પાછા મગાવી લઈ, તમે જો રિટર્ન કરી દે. મેં જો હજી લોટ બાંધ્યો છે સાહેબ.
એટલે ફાંકી બીમાર કે
મને તો બે જ બે
એ પેલા ઠેલો તો ખંભેથી ઉતારો, ભાર લાગશે તમને.
નહીં, પેલા બાને પેટમાં બાને પેટમાં દુખે.
બારને ટેન્શન નથી એટલું તો સાહેબને ટેન્શન છે. આ રી જોઈ, જો આ છે ને આને કહેવાય લીંબુની ફાંકી. જોઈ તમને મળી જાય રસોડામાંથી વસ્તુ તો તો શું જોઈએ?
હા,
બાદને ટમેટા ને શું કહેવાય, કેવા મરચાં કહેવાય,
કેપ્સિકમ, ફેપ્સી, કેપ્સિકમ.
કેપ્સિકમ,
હા,
એમાં થોડાક ઓલી ભાત ખાતા મેં,
એટલે લાગ્યા કા.
એટલે બધું વાયડું રહી ગયું મને. એટલે મરચું તો કહીએ
ઓહો, તો અત્યારે તો દૂધને રોટલી હાલશે ને
જી વિશે યાદ છે
ભાઈ? લસણ વાળી ચટણી ખાવા ના પાડી દીધી સાહેબ, બાને ગળદાઈ થાય, ગળદાઈ.
ના એટલે પાણી
બાપા એ આટલી ન હોય સાહેબ, એ બા નહીં ખાતા નહીં, આટલી બધી ફાંકી ક્યાં જાય આ લીંબુની?
એ ભલે ખાય, નુકસાન નથી,
આ ઉકલી જાય
એ નુકસાન ન કરે, નુકસાન ન કરે. આ
એ બા હાઈ છે ને વધારે થાય આમ તમે જોવું તો ખરી, આટલી બધી ફાંકી, એટલી બધી ફાંકી
કાઢ તો
ભલે ખાઈ જાઓ ને તમે કયો બસ.
ખવાય?
તમને મારા તમારા દીકરા ઉપર વિશ્વાસ નથી તો ઉપર વિશ્વાસ છે.
હવે બાને કઈ થયું ને તો એ તમારી ઉપર બધું છે, મારી ઉપર નહીં. મેં તો ના પાડી હતી કેટલી બધી ફાંકી,
આ થોડુંક મેં ઇન્જેક્શન માર્યા.
તો મને જ તમે ઇન્જેક્શન મરવા
આ મોઢું સાફ કરો, અહીંયા પાકી વાળું થઈ ગયું.
ફાંકી હારી છે.
લે.
ખાઈએ ને દસ વાગે એકદમ.
મારે ધારા રહી ગઈ ને ધારામાં તો કોકરો કરે તો અને જવું છે. હવે આ ખેલ હાલે છે. તો હાલો, જો મેં લોટ બાંધ્યો, હાથે લોટ વાળા ભર્યા છે. તો લસણ વાળી ચટણી ખાંડી નાખું. સાહેબ લસણ ખાંડી દેવો
કેમ?
તો લસણ વાળી ચટણી કકડાવી નાખું ને બારને તો દૂધ રોટલી હાલશે. થોડુંક શાક પડ્યું છે સેવ ગલકાનું.
મારે તો જે છે જરાક શાક છે ને તો મારે આવી છે બધું.
જો
મારે ધારા છે ને હુતી છે એને જગાડો તો એ આગળ લસણ ખાંડી દે. હું ફટાફટ ફુલકા રોટલી ઉતારું. જો ઉઠી ઉઠી, લસણ વાળી ચટણીનું નામ સાંભળે એટલે ધારા ઉઠે, જતા કાઢે. આ બધા ખાધોકડા જ છે. હાલે ધારા, નવ વાગ્યા, ઊભી તો દીકરો, પોણા નવ થઈ ગયા. ધારો એ ધારો, આમ તો જો બાને કેટલી બધી ફાકી ખવડાવી દીધી. બા બિસાડ આ રોટિયા મારે છે. જો આમ તો જો જવાબ તો દે બા.
જો વળતા ચાલુ થઈ ગયા. જો હવે
આ તમને બા દવાની આડઅસર થઈ.
હોય જતા હવાર બે બરફ છે બીજું.
ડોક્ટરને બોલાવીએ કે વકીલને? તમે ભાઈ જાઓ પછી.
ડોક્ટર ન કામ બરકવા દે, વહી ગયા વચ્ચે પૂરી જોઈ કા
તો વકીલ બોલાવવા પૂરતું તો છે નહીં, એટલું તો કઈ તમારી પાસે નહીં કે વકીલને બોલાવું.
શેની વકીલને બોલાવી.
લઈએ બાકી ડોક્ટરને બોલાવે. આ
બેંકમાં પૈસા ભર્યા છે, હું વારસદાર છું, બીજું કોઈ નથી.
બા એટલે જ તમને ફાંકી ખવડાવી. જો એ વારસદાર છે ને એટલે આ તમે ભૂલ કરી. એવું પાછી બનાવી મેં, આમાં નામ તો મારું ભેગું હોય છે ને કે આ ફાંકી બનાવી હતી કોને? તો તમે કહો કે મારા ઘરના એ
બાકી સ્વાદમાં હારી તો દઉં એક ચમચી.
બા કઈ ટેન્શન લ્યોમાં કઈ નથી, લીંબુ ના હંચરની ફાંકી છે, કઈ નહીં થાય તમને.
મને ખબર છે હવે.
હા ઉપાધિ કરો માં, તમારે હજી ઘણું જીવવાનું છે, નહીં જાઓ. બાને બહુ ટેન્શન આવી ગયું છે.
અરે બાપા, મને ખબર છે ને, ખાવા ન ખબર હોય, ખાઈ નથી જ મને ખબર પડે.
તો હાલો હવે હું રોટલી બનાવું છે.
બનાવો ને.
તો સારું હાલો, કે એવો હતો અમારો આજનો દિવસ ને એવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો એ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને બસ આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો, અત્યારે મારા મગજ એ કામ કરતો નથી, હું બોલું હું ને તો બસ કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોળાનાથ, જય શ્રી રામ.
આ ફાંકીની અસર છે જો બાન યાદ રહી ગયું. જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
તારા બેન તો જો ઓઢીને હુઈ ગયા છે. તો સારું હાલો, આવજો, જય ભોલેનાથ.
આ રાતે હુઈ જાય
હાવ નહીતર તમે લેતા જાજો એને, સવાર હું તેડી જાય એને આઠ વાગે પેપર ભરવા જાવું, તમે તેડતા જાજો.
હે
મા દીકરી બે જાગજો. અમે તમે પાકી પીતી ને એટલે થોડીક તો અસર થાય, તમારે હળિયું કાઢવી છે નહીં.
ના હો, મારે તો હુઈ જાવું તો ભાઈ કાલે મને રાતના બે
આમ જો તમારે ખાલી છે ને બે ત્રણ વખત હળિયું કાઢવી પડશે, જાજુ કઈ નહીં થાય.
એમ ન વાત થતી તો.